આમ તો કેરીની સિઝન છે, પરંતુ સિઝનની શરૂઆતમાં જ માવઠાએ ખેડૂતોની અને કેરી રસિકોની મજા બગાડી નાખી છે. વલસાડની ગીર અને કચ્છની કેસર કેરીની જેમ વલસાડની હાફૂસ કેરીની પણ આ જ હાલત છે.
જેમ ગીર અને કચ્છની કેસર કેરીને પલટાતા હવામાનની નજર લાગી છે, તેમ વલસાડની હાફૂસ કેરીની પણ આ જ સ્થિતિ છે. વલસાડ જિલ્લાની હાફૂસ કેરી વિશ્વ સ્તરે વખણાય છે. બહારના દેશોમાં નિકાસ કરીને મોટી આવક મેળવાય છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી સ્થિતિ વિપરીત છે. આ વર્ષે પણ સિઝનની શરૂઆતમાં જ બદલાયેલા હવામાને તમામ ગણતરીઓ ઉલટી પાડી દીધી. નફો તો ભૂલી જ જાઓ, નુકસાનીનો ખાડો ભરવો પણ મુશ્કેલ છે.
વાવાઝોડાના લીધે કેરીઓનો પાક પણ નિષ્ફળ ગયેલ છે અને ઘરોના પતરા પણ ઉડી ગયેલ છે. સરકારે ખેડૂતોને યોગ્ય વળતર આપવું જોઈએ, જેથી કરીને ખેડૂતોની જે સ્થિતિ છે એ થોડી સાધારણ બની રહે. નહીં તો કેરીનો પાક જ એક એવો પાક હતો ખેડૂતો માટે કે જે આખા વર્ષનું ભરણ પોષણ કરી આપતો પાક હતો.
ખેડૂતને જે પાક અમારે શું હોય કે ચોમાસે માટે કેરી સિઝનના મુખ્ય પાક હોય, એનાથી બિયારણ ખરીદે અને એ કરે, તો એકદમ એ પાક પણ એકદમ નિષ્ફળ ગયો છે અને કેરીએ વાવાઝોડાને કારણે એકદમ પાડી નાખી છે. ઘણા નુકસાન થયું છે.
તોફાની પવનથી કેરી ખરી પડી છે અને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. કેટલીક જગ્યાએ કરા પડવાથી અને પવનથી પણ મોટી નુકસાની થઈ છે. કપરાડા અને ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં આંબાવાડી ધારકોની સ્થિતિ ખરાબ છે. ખેડૂતો સરકાર પાસે ટેકાના ભાવની માંગ કરી રહ્યા છે.
આ વર્ષે કમોસમી વરસાદને લીધે ઘણું બધું કેરીના મતલબ પાકમાં નુકસાન થયું છે, કારણ કે કમોસમી વરસાદ અને કરા પડવાથી કેરીઓ બધી નીચે પડી ગઈ છે અને માર્કેટમાં એ કેરીઓ લઈ જતા મતલબ એના અડધો અડધી કિંમત બી નથી આપતા.
બીજી તરફ બાગાયત વિભાગે સર્વે શરૂ કર્યો છે. સર્વેની પ્રક્રિયા માટે ટીમ સજ્જ છે અને સાથે જ બાગાયત વિભાગે ખેડૂતોને અમુક સૂચનો પણ કર્યા છે.
સર્વેની કામગીરી પ્રાથમિક સર્વે થઈ ગયો છે અને એકચ્યુઅલ જે ખેડૂતોનું સર્વે જે છે, ફોર્મ ભરવાથી બધું વિગત માટે ટીમો તૈયાર થઈ ગઈ છે અને આવતીકાલે સાંજ સુધીમાં એનો રિપોર્ટ પણ આવી જશે અને જે એમને મળવાપાત્ર જે સહાય છે એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા ત્રણ વર્ષથી નુકસાની બાદ સર્વેની વાત થાય છે, પરંતુ સિઝન બદલાય, નવી સિઝનમાં નુકસાની આવે એટલે ગયા વર્ષની ચૂકવણી કેટલી થઈ આ મુદ્દો અભેરાઈએ ચડાવી દેવાય છે. પ્રિયંક પટેલ, GSTV, Valsad.